નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ અનડીટેક્ટ બેટરી ચોરી ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં છોટાઉદેપુર પોલીસ સ્ટેશનની પોલીસે ઉકેલી કાઢ્યો છે. છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં રહેતા જાકીર અબ્દુલ સત્તાર શેખ તથા આસિફ ખા યુસુફ ખા પઠાણ નાઓને બેટરી ચોરી કરી હોવાની માહિતી મળતા સદરી બંને ઈસમને પોલીસ સ્ટેશન લાવી ઊંડાણપૂર્વક તપાસ કરતા સદરી ઈસમે બેટરી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ અને બેટરીઓ છોટાઉદેપુર સરકારી દવાખાનાની સામે આવેલ બારમા ટ્રેડર્સના માલિક મોહમ્મદ ખુરશીદ વાસણવાલાને વેચી દેતા, જેના આધારે તપાસ કરતા કુલ ચાર બેટરીઓ, જેની અંદાજે કુલ કિંમત રૂપિયા છ હજારની ગણી કબજે કરી આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા અનડીટેક્ટ બેટરી ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં શોધી કાઢવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.